નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તમારું શું નામ છે? હા, કહો.
બેન્દ્રાબેન શ્યામસિંહ.
હા,
અમારા ગામમાં હે દાદા, એ રસ્તા બી ખૂબ ખરાબ હે અને હે બી ખરાબ હે ને ખાડી અમને પુલ જોજે હે હી મોટી ખાડી હે આમાં જીવેલ જાવુલો રસ્તો ના હે, એને જાય તહાં જે હાથી તા પાઈ તા તે की सुविधा है जे मोटर बिगड़ी ही बेन बाठे मोटरी है ते बेनु भी बिगड़ी है हाथी ते हुदरावा गांव से पैसा फालीन हाती हुदरावा दी जाते हैं पेन आमी हाल में ना गया ते।
તો સરપંચને કીધું તું તમે કે અહીંયા મોટર બગડી ગઈ છે ને રિપેર કરો?
સરપંચ તા દોહવારી આગતે તે બી સરપંચ કાંઈ ના આવી પોસ્તો.
અમને
નથી ગઈ?
હેડપંપ છે અહીંયા નજીક જ છે અમારા હેડ.
હેડપંપ હેડપંપમાં બી ખરાબ
હેડપંપ છે.
આમ
નીકળે.
ખરાબ પાણી નીકળે છે.
હા, ખરાબ નીકળે.
બરાબર. હવે રસ્તા માટે તમે શું કરો છો? રસ્તો અહીંથી કેટલા કેટલા કિલોમીટર સુધી તમારો ખરાબ છે? અહીંયા બન્યો જ નથી
આ મોટી ખાડી, મોટી ખાડી પુલ જોવે છે અમને.
આ મોટી ખાડી
અને ઉતરાતું જ નથી, તો કઈ રીતે
હા, અહીંયાથી પુલ
હા, ઉતરાતું જ નહીં.
તમે જાય?
પુલ જતા
એ બાજુ તો કઈ જતા નહીં.
આટલું આટલું પાણી આવે,
નથી ને, પાણી વરસાદ
હે,
એટલા
આવે એટલે આ બાજુ શું કરવા જાય?
તો પુલ માટે તમે સરપંચને કે ગમે તેને રજૂઆત કરી?
હા, સરપંચ કીધું ને બધાને સાહેબ ને કીધું, પણ
એ છે ને પુલ માટે તો કીધેલું, પણ છે ને પેલા ડેડિયાપાડા વાળા સાહેબ ને સાગબારા વાળા સાહેબ એ બંને
હા, પાણી છે તો
આ
ચોમાસામાં તો
ચાલતું જ જવું પડે.
તો રસ્તો નહીં હતું સાહેબ. અહીંયાથી અમે ડોળી બાંધીને પાડા લઈ જતા હતા.
ભાડા લઈ જતા હતા.
હા, પાડા લઈ જતા હતા, પણ અમે કે વાર આ રસ્તો નહીં હતું.
હા
પણ મેં કે વાત કાઢીને ગુંદવાણ હાદેલા બધા જ તા ગયા તા તા સરપંચ દિગંબર સરપંચ હતા દેવી દૌના, એને ત્યાં અહીંયા બધા ગામછા ભેગું થયા એટલે અમે અહીંયા જ જતા છે.
હા, બરાબર.
મેં કીધું સાહેબ, તમે નાની મોગરીથી અહીંયા સુધી રસ્તો સુધારી લાવ્યો, હાની ગાડી આવે એવું અહીંથી તમે રજાઈ માગીને સાહેબના લઈ જાય, અમને હું કેટલું ખોટું લાગે છે. કમસે કમ નહીં સાહેબને અમારા ગામ જોવા, હા, ગામમાં સુધી લઈ જવાનું છે. સાતલ સાતલ લઈ આવેલા મંજી સાકરિયાના, હા, પાટલા
પાટલા વાળા
હમ,
વાળા. તા આ રસ્તો બની થઈ જાય છે ત્યાં સુધી
જાય ત્યારે ગુંદવાણ જ જવું પડે.
ગુંદવાણા જ
નીકળાતું નહીં.
હા, ને
જવું પડે.
નીકળાતું નથી,
પછી
તો બસની ને એવી સુવિધા ખરી તમારા ગામમાં? કોઈ વાર આવે છે?
ના, બસ તો જો આવી જ નહીં,
નહીં, જોઈ જ નથી.
નહીં જોઈ જ નથી.
જોઈ જ નહીં.
બરાબર.
ચૂંટણી વખત જ આવે એટલી
હજુ છોકરા ભણાવે તો કેવી રીતે ભણ્યો?
તો કઈ રીતે અહીંથી કેટલા કિલોમીટર થાય તમારે નીકળવું હોય તો કણબી પીઠા જ જાય કે બસ
તે
હા,
પકડવા માટે કે દેવમોગરા જાય?
ના ગુંદવાણ
અહીંયા ગુંદરાણ ને ફાટો,
ગુંદવાણ જાય છે, ગુંદવાણ.
ગુંદવાણ જાય છે,
પેલો ફાટક ખરો ને
અહીંયા થોડોક અહીંયા ટાઈમ તો જતો રહે અમારે, તો ચાલીને જવાનું તો
ચાલીને જવાનું.
હા
એટલે આ નાની મોગર થી ગુંદવાણ કેટલા, ત્રણ ચાર કિલોમીટર થતું હશે એમ.
ત્રણ કિલોમીટર ચાલતા.
તો બાળકો ચાલતા જાય છે. અને અહીંયા આ ગામની અંદર એક થી પાંચ ની સ્કૂલ છે
હા, બરાબર.
હા,
હા,
અને છ થી આઠ માટે બીજી જગ્યાએ જવું પડે છે, તો દેવમોગરા જવું, નદીના લીધે જવાતું નથી.
દેમગરા જવું પડે તે પણ નદી નદી ખરી ને તે નદીમાં
જવાતું નથી.
જવાતું નથી.
બરાબર.
આ બાજુ ફરીને મોટી મોગરી પાડા.
જવાય પણ તો કથા તો ખરા જ ને.
હા,
એ આટલા આટલા છોકરા.
E P L haya.
કાંઈ કામ ભણતો ના હમા.
બરાબર.
અમારે બધું છે બધા ગરીબ ને સરી બધા આઈપીએલ માં પહેરી લીધા.
એપીએલ હાય આખતે હતી કાંઈ કામ પૂરે ભણે તે બી તુમ આઈપીએલ એપીએલ નિંગે હાકતે હે.
એપીએલ નો પ્રોબ્લેમ ઊભો થાય.
એવું છે.
એમાંથી
હા
છોકરા ભણે
અમારે કઈ નીચે જ પડી જઈએ અમે.
હા હા હા.
કોઈ બી અધિકાર આવે, એપીએલ એપીએલ કેટલું એપીએલ?
એટલે બીપીએલ નહીં, એપીએલ છે.
એપીએલ
આઈપીએલ બી મળે.
બરાબર.
આઈપીએલ એટલે બે વ્યક્તિ હતી.
હા.
એમાં બહુ ખામી આવે.
અને પ્રધાનમંત્રી આવાસ ને એવા તો કઈ દેખાતા નહીં, આવે છે કે નહીં?
અહીંયા આવે જ નહીં ને,
નથી આવ્યા.
ના દાદા.
દેખાતા જ નહીં. મોટો માગીને કાં ફરતા તે ખબર જ નહીં.
બરાબર. એટલે પ્રધાનમંત્રી આવાસ બી નહીં.
ના ના ના.
આ બધા કાચા ઘરો છે. જરા બતાવો ના બાજુ પાછળ, એ કાચા ઘરો છે. પ્રધાનમંત્રી આવાસ બી નહીં. બરાબર.
તું બી આવવાનું જગા.
હા,
તમને અમે મત આપી.
તો તો મો
ઇમરજન્સી બી નહીં આવતી.
હા
ભણાવવા તા રસ્તો હારો રહી ના.
ઇમરજન્સી તો આવે છે, પેલી એકસો આઠ તો આવે છે, ફોન કરે ત્યારે.
હા
પણ આ વર્ષે તો બહુ બધું ભીચડ બી ને એટલે અઘરું એમ.
હા હા હા.
પેલો ટ્રેક્ટર જ અમને વધારે અઘરું પડે એમ.
બરાબર, ચડી નહીં શકો.
હા,
તો આ રસ્તો સારો પડે છે, પણ અહીંયા પુલ નથી.
આ
પુલ ને ત્યાં રસ્તો સારો પડે.
બરાબર.
આ રસ્તો તો પેલી બાજુ છે, આ નજીક જ છે. આ પેલો
હા હા
આ ડેડિયાપાડા આ રસ્તો સાહેબ
પાકો રસ્તો, પેલા પાતરા ખરા ને,
હા હા
રાલદા પડે છે,
એટલે તો પાકો રસ્તો.
હા, રાલદા.
કણબુલી થી રાલદા આ
હા,
હા હા,
રસ્તો.
આ
બરાબર.
હા,
નજીક.
આ અમારે થોડુંક જ ફરક છે ને, નદીનો પુલ ઉતરાતું જ
તો હમણાં તો ઉતરાતું જ નહીં હશે.
નહીં ઉતરે,
નહીં.
બરાબર.
હાલમાં તો ઓછું પાણી છે, પણ વધારે પાણી પડે ત્યારે તો કાં ઉતરાય? નહીં ઉતરાય.
હા,
પણ આટલું તો ખરું જ ને હમણાં.
આટલું આટલું પાણી.
બરાબર. હા, નાના બાળકોને બધાને તકલીફ પડે.
નહીં
ના, નાના બાળકોને બી નહીં જવાય.
નાના બાળક તો
અમારે ડેડિયાપાડા જવાનું હોય તે બી ગુંદવાણા જવા પડે.
હા.
આ બાજુ વાહનો ખરે ખરા, પણ જવાય ત્યારે
હમ.
બૈરાન લે.
માટે તકલીફ પડે.
તકલીફ છે.
બરાબર.
ટોકલી તે પૂરે મો થોડે પાંચમું સુધી नहीं लगते हैं, બીજા જ ગામ કાઢાને પડતે हैं, બીજા જ સ્કૂલ में.
હમ.
સાતમા હતું તો જ બરાબર હતું, પણ અમારી સંખ્યા છે એટલે સંખ્યા.
પછી એ સ્કૂલ ક્યાં ગઈ?
હા,
એ સ્કૂલ ને ક્યાં ગોડદા મૂકી કે ભાઈ ગુંદવાણ ગઈ?
ના,
દે મોગરો દે મોગરો સાત
નજીક એ છ થી આઠ ની કઈ સ્કૂલ કે?
હા, ડેમોગ્રાફ.
આઠ
દેમોગરા એ તો એક થી આઠ હે દેમોગરા.
દેવમોગરા.
એક થી આઠ
ગુંદવાણ બી એક થી પાંચ ને પાડા બી એક થી પાંચ થયેલું.
તો એ બાળકો ક્યાં જાય? ડાયરેક્ટ દેવમોગરા.
દે મોગરો
દેમોગરા અડધા
બસ.
અપડાઉન.
લોકોને આ બાજુ કાઢે. દેમોગરા કેટલું અપડાઉન કરે છોકરા લોકો? એ છોકરાથી નહીં જવાય.
હા.
છોકરા ગેલા એમ કહીને, મમ્મી પપ્પા ગેલા છે એવું કહીને પાછા છોકરાને જવા નહીં જાય ને, તો છોકરા તો અડધા જાય ને પછી વળી બી આવે એવું કરે.
હમ હમ બરાબર.
વધારે છે અને આ બાજુ બી તો બહુ બધા કોતોડા છે, આ બાજુ ફરીને જવાય
વરસાદ પડે એટલે કોતડાના હિસાબે બાળકો ભણવા બી જઈ શકતા નથી.
હા, નહીં,
નહીં જતા.
હા, બરાબર.
બહુ અઘરું. એક થી સાત હતું તો જ બરાબર હતું, પણ હવે એક થી પાંચ કરી દીધું એટલે બહુ તકલીફ.
બરાબર. તો આ શાળામાં પૂરતા શિક્ષકો છે કે પછી કેમ?
બે શિક્ષકો છે.
બે શિક્ષકો છે, બરાબર.
છે બે શિક્ષકો છે.
હમ. તો એમને આવવા માટે બી તકલીફ પડે કે અહીંયા જ રહી છે સાહેબ?
અહીંયા જ રહે.
અહીંયા જ રહે છે. અહીંયા એ
એમ.
ગુંદવાણથી આવે છે.
તો
બરાબર.
એક
વલસાડ
એ તો અમારે
ગુંદવાણથી રહે ને એક અહીંયા જ રહે.
ગુંદવાણ,
જતા રૂમમાં રહે છે, એની સુવિધા નહીં.
એમ. બરાબર.
એક ગુંદવાણ આ બાજુ વલસાડ ખૂટલીમાં છે આયરો.
હે.
એમને તો દસ વર્ષ નોકરી કરેલી.